નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો aalapnews. આલાપ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સૌ દર્શક મિત્રોને કૃષ્ણ જાદવના હાર્દિક નમસ્કાર.
આમોદના વકીલ વિરુદ્ધ થયેલી ફરિયાદના સંદર્ભમાં આમોદ બાર એસોસિએશનના વકીલોએ મામલતદારને આપ્યું આવેદનપત્ર.
આમોદ પોલીસ સ્ટેશનમાં ભારતીય દંડ સંહિતાના કલમો હેઠળ આમોદના મકબૂલ વિજયસિંહ રાણા નામના એડવોકેટ વિરુદ્ધ એક ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને આમોદ પોલીસે આ વકીલ વિરુદ્ધ કાયદેસરની એફઆઈઆર નોંધી અને કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. આમોદ પોલીસે નોંધેલી આ ફરિયાદ એ વકીલ વિરુદ્ધ નોંધવામાં આવેલી હોય આમોદ બાર એસોસિએશનના વકીલોમાં આ વકીલ વિરુદ્ધ થયેલી ફરિયાદના કારણે નારાજગી જોવા મળી હતી અને આમોદ બાર એસોસિએશનના વકીલોએ ગતરોજ આમોદના મામલતદારને આ એફઆઈઆર નોંધવાની ઘટનાની વિરુદ્ધ પોતાનું એક આવેદનપત્ર આપીને વકીલ વિરુદ્ધ ફરિયાદ નોંધતા પહેલાં વિવિધ પ્રકારની ચકાસણી કરવાની વિનંતી મામલતદારશ્રીને કરી હતી. મામલતદારશ્રીએ આ વકીલોના આવેદનપત્રનો સ્વીકાર કરીને યોગ્ય કક્ષાએ એમની રજૂઆત પહોંચાડવાની બાંહેધરી આ વકીલોને આપી હતી. આમોદ મામલતદારને પોતાનું આવેદનપત્ર આપ્યા બાદ આ વકીલો એ આમોદ પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટરને પણ રૂબરૂ મળવા ગયા હતા અને પોતાની રજૂઆત તેમણે કરી હતી. આમ આમોદ પોલીસ સ્ટેશને એક વકીલ વિરુદ્ધ નોંધેલી ફરિયાદના કારણે આમોદના વકીલોમાં નારાજગી જોવા મળી રહી હતી અને આ નારાજગીના કારણે આ બાર એસોસિએશનના વકીલ સભ્યોએ આજરોજ મામલતદાર તેમજ પીએસઆઈને પોતાની લાગણીની રજૂઆત લેખિત સ્વરૂપમાં કરી હતી. આમોદના બે પરિવાર વચ્ચેના ઝઘડાના કારણે ઊભી થયેલી પરિસ્થિતિને કારણે આમ વારંવાર બનતા ઝઘડાના ઘટનામાં આમોદ પોલીસે વકીલ રાણા વિરુદ્ધ ફરિયાદ નોંધતા આમોદ વકીલ એસોસિએશનના સભ્યોમાં એ નારાજગી જોવા મળી હતી, જે એ આવેદનપત્રના સ્વરૂપમાં એ જોવા મળી હતી. જોવાનું રહ્યું કે આગળ આ પોલીસ સ્ટેશન અને વકીલો વચ્ચેનો સંઘર્ષ એ ક્યાં જઈને અટકે છે. શું પોલીસ આ વકીલોના આવેદનપત્રવાળી ઘટના પછી કોઈ વકીલ વિરુદ્ધ ફરિયાદ નોંધતા પહેલાં કોઈ ચકાસણી કરશે ખરી કે પછી સામાન્ય ગુના નોંધે છે એ જ પ્રકારે વકીલ વિરુદ્ધ પણ ગુનો નોંધીને પોલીસ પોતાની કાર્યવાહી હાથ ધરશે, એ જોવું રહ્યું. હાલ તો વકીલોએ પોતાની લાગણી રજૂ કરી છે. નિહાળો aalapnews.